લોકપ્રિયતા કેળવવા માટેનું એક જ સારામાં સારું સાધન કે આપણો સ્વભાવ. સ્વભાવ હંમેશા હસમુખો રાખો, પ્રસન્નતા વાળો રાખો, તો એ તમને પોતાને પણ આનંદ આપશે અને તમારામાંથી બીજી વ્યક્તિઓ, સામેની વ્યક્તિઓ પણ આનંદ લઈ શકશે કે બેસીએ છે તો મજા આવે છે, કંઈક આનંદ આવે છે અને સાંભળવાની બે વાતો પણ સરસ મળે છે. એની આદત પણ સુટેવ કહેવાય છે, કુટેવ નહીં. અને સુટેવમાંથી માણસ પોતાની જાતને પોતે જ ઓળખી શકે કે હું કંઈક સજ્જન છું નહીં, એ અહંકાર નહીં, આઈ એમ સમથિંગ, કે હું કંઈક છું એમ નહીં, પણ એનામાં વિવેક આવતો હોય, એનામાં સૌની સાથેનો સદભાવ કેળવાતો હોય, ઉચ્છૃંખલતા નહીં, બરછટપણું નહીં. જો આપણા બોલવામાં, આપણી દ્રષ્ટિમાં બરછટપણું હશે ને તો આપણાથી બધા આઘા રહેશે. એ કુટેવ ગણાય. કુટેવો તો ઘણી બધી છે. ગુસ્સાવાળી કુટેવ હોય તો, આળસવાળી કુટેવ હોય તો શું થાય? કંઈ પણ નહીં કરવાની, બેસી જ રહેવાની, જેને બીજા શબ્દોમાં કે કામચોરીની કુટેવ તમને શોભશે નહીં, તમે આગળ નહીં વધી શકો, તમે સફળ નહીં થઈ શકો. કુટેવો તો માણસને પાડશે જ, એને ઊંચો નહીં આવવા દે. સુટેવ એક એવી બાબત છે કે આપણા જીવનમાં આપણને પોતાને એક સરસ મજાનો સંતોષ મળે કે હાશ, મારું જીવન સારી રીતે જીવાઈ રહ્યું છે. અને એ જ મોટાની મોટી વસ્તુ. જો આપણી જાત માટેનો સંતોષ હોય તો એના જેવી બીજી કોઈ શાંતિ નહીં. પણ એ બધું જ આપણી ટેવો ઉપર આધારિત છે. મોડા ઉઠવું, મોડા સૂવું, આ એક કુટેવ છે. સમય વગરનું ખાનપાન એ કુટેવ છે. વધારે પડતો ખોરાક ખાઈ લેવો એ પણ એક કુટેવ છે. પછી એને લીધે એ ખોટી આદતોને લીધે આખું જીવન રોળાઈ જાય અને આપણી પોતાની સાથે જ આપણે પોતે જાણે જડતા કરતા હોઈએ આપણી પોતાની જ.
હવે એને કેવી એ જડતા કેવી રીતે પોસાતી હશે? શું એનામાં સમજણ નહીં હોય? અને જડતા પોષ્યા કરતો હશે, વધાર્યા કરતો હશે. તો આ બધી જે ટેવો છે સારી નરસી, એ બધી જ માણસના વ્યક્તિત્વના ઘડતરમાં જ કામ લાગતી હોય છે.